આપણે મરી જઈએ ને તો પચાસ માણસ ભેગું થતું નથી. કેટલા ફોન કરો ત્યારે પચીસ જણા આવે. તો સાલા જન્મ્યા શું, કૂતરા બિલાડા છોકરા પેદા કરે છે. એટલે જીવનસાથી નક્કી છે. ખાસ દીકરીઓને કહું છું, એક નાની વાર્તા કહી દઉં દીકરીઓ તમારા માટે. તમને પેલો પ્રેમ પિક્ચરો જોઈ જોઈને થાય છે ને, કુછ કુછ હોતા હૈ. મારી કોલેજમાં એક છોકરી હતી, બહુ રૂપાળી, મને ખૂબ ગમતી, પણ મારા સામે જોવે જ નહીં. હું પેલું પામોલીન તેલ લગાવીને જવું, કોણ જોવે આપણી સામે? અને એક જ જોડી કપડાં, એક પેન્ટ ને બે શર્ટ, ત્રીજી જોડી જ નહીં. ચારસો રૂપિયામાં નોકરી કરું, પણ એટલી રૂપાળી મને ખૂબ ગમે. મેં ખાસી ફિલ્ડિંગ ભરી પણ કોઈ મેળ પડ્યો. પછી અમે એકવાર તારંગા ગયા તો બધા બસમાં ચડતા હતા, તો હું બસમાં ચડવા ગયો અને મારો હાથ આમ ઘસાયો એને. મને સાલી આવી મજા. તો પેલી છોકરી કે દેખતો નથી, માપમાં રહેજે. હવે અમો શું માપ, હવે અડી ગયો તો અડી ગયો. પછી તારંગા ગયા, જઈને પાછા આવ્યા, બહુ લાંબી વાત છે. પણ પછી જ્યારે મારી હું ઘેર આવ્યો, મારા બાપા કહેતા સગાઈ કરી નાખી. મેં તું બાપા કયો કરી? હુઈયા છાનો માનો કરી નાખી. અને બાપા અમે આમ જ ઊભા રહેવાનું, આમે તો તો પડે આમ જ હો, અને નીચું જોઈને જ્યાં હુઈયા છાનો માનો. આખી રાત ઊંઘ આવે. સવારે મારા ભાભી મને છોકરી જોવા લઈ ગયા. મેં સાલું કયો કર્યું? તો એક મોટો બંગલો, બાર ફિયાટ કાર, હું તો સાયકલ લઈને ગયેલો. અને હોમેથી બાયણું ખુલ્યું, ટાટા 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 કરતું, અને પેલો હાથ અડ્યો તો એ તારંગાવાળી આવી. એટલે મેં કીધું આ હોય ક્યાંથી આવી? મને કે કેમ આવ્યા છો? મેં કીધું મારી હગાઈ કરી, છોકરી જોવા આવ્યો. મને કે મારા જોડે જ કરી છે. બોલો, ચોય ફિલ્ડિંગ ભરવાની જરૂર ખરી? આવો છે ઈશ્વર. અત્યારે તો મોબાઈલ પર ફોન ના લે તો ડિવોર્સ, ઓનલાઈન મેસેજ ના કરે તો ડિવોર્સ. મન કે બળદિયો જાય કયો હજે ખૂંટે જ આવે. આ લગ્ન જીવનની તાકાત છે સાહેબ, આ લગ્ન જીવનની તાકાત. અને ત્યારે સંજય રાવલ આટલું કામ કરી શકે છે. આપને વેવાણો કહું છું, વેવાઈઓ ચોય નહીં જાય અને જોઈન તો પાછા જ આવશે, ચેક રિટર્ન જ છે. પણ આપણે એવી કોઈ ભૂલ કરવી નહીં. અને વેવાઈઓને કહું છું કે પાંચ મિનિટની મજા માટે પચાસ વર્ષનું જીવન બગાડવું નહીં. જીવનસાથી નક્કી છે, યોગ્ય સમયે ભગવાને આપ્યું છે, એના જોડે પૂરું કરવું. પાંચમી અને છેલ્લી વાત, સૌથી મહત્વની, આપણા ત્યાં એક શબ્દ છે મોક્ષ. ગમે એટલા પાપ પુણ્ય કર્યા હોય ને, આજે તમને મોક્ષ અપાઈને જવાનો છું, ગેરંટેડ મોક્ષ. ભલે ગમે એટલું ખોટું કર્યું હોય, હું તો પાપ પુણ્યમાં માનતો જ નથી. જે દરવાજા ખુલે નહીં ને એ દરવાજા તોડી નાખવા, પણ આપણું દિલ કે કરવું, કોઈ કે કરવું નહીં. પાપ અને પુણ્ય પછી આ મોક્ષની પાંચમી વાત. સરદાર પટેલનું નામ સાંભળ્યું છે? દેશનો ગૃહમંત્રી, સાંભળજો ધ્યાનથી વાત.
બેતાલીસ વર્ષે પત્ની મરી ગઈ, બીજા લગ્ન કર્યા નહીં. બોતેર વર્ષે જ્યારે સરદાર પટેલ મરણ પથારીએ પડ્યા, જેને પાંચસો ને પાસઠ રજવાડા ભેગા કર્યા, બધા પાસેથી એક એક કરોડ આજના ચોર નેતાઓની જેમ લીધા હોત ને તો પાંચસો કરોડ રૂપિયા સરદાર પટેલના બેંક બેલેન્સમાં હોત, અથવા ચારસો પાંચસો બંગલાઓ તો હોત જ. એ સરદાર પટેલ બસો પંચોતેર રૂપિયા બેંક બેલેન્સ અને મરણ પથારી એમની દીકરી મણિબેનને કહે છે કે મણિ, હું મરી જાઉં ને તો આ બસો ને પંચોતેર રૂપિયા તું સરકારી તિજોરીમાં જમા કરાવી દેજે, અને તોય ત્રણ હજાર કરોડનું સ્ટેચ્યુ ઓફ યુનિટી બનાવવું પડે ને, એનું નામ મોક્ષ, એનું નામ જીવન. ગાંધીજી, લોકો ગમે તેવી વાતો કરે છે, સાલું ધોતિયાને એક એક ખિસ્સું નહીં, અને આજે ભારતમાં એવું એક એક ખિસ્સું નહીં જેમાં ગાંધી ના હોય. આનું નામ મોક્ષ. સાહેબ, તમને આજે મોક્ષ અપાઈને જેવો છે સરદાર પટેલ જેવો, જનક રાજા, ગેરંટેડ. તમારો આત્મા કહેશે કે આ ભાઈ સાચું કહે છે. કેવી રીતે? સાહેબ, તમારી પાસે એક લાખ રૂપિયા ભેગા થાય ને, એક લાખ રૂપિયા, અને તમારા છોકરાઓના લગ્ન પતી ગયા હોય, કોઈ બેંકની લોન બાકી હોય, તમારા જ હોય, અને તમને કંઈ એફડી લેવી છે અથવા ક્યાંક રોકાણ કરવું છે, તો એક કામ કરજો, અને ના હોય તો આજે સંકલ્પ કરીને જજો કે મોક્ષની શરૂઆત કરવી છે. કેવી રીતે? આ એક લાખ રૂપિયા લઈ અને તમારા ઝાલાવાડ સમાજમાં જજો, અને આપણા સમાજની કોઈ બેન દીકરી કુંવાસી દુખી હોય એના ઘેર બાર મહિનાનું સીધું સામાન અપાઈ દેજો, જીવતા મોક્ષ મળી જશે. ખૂબ બનાયા મંદિરો, ખૂબ બનાવી ધર્મશાળાઓ, ચલો થોડા માણસો પણ બનાવીએ, ચલો થોડા માણસો પણ બનાવીએ. આપણે સાલા મર્સિડીઝમાં ફરીએ અને આપણી બેન સ્કૂટર ના હોય. અરે આપણો બનેવી ગમે તેવો પિત્તળ હોય, બોગસ હોય, બેન મારી છે, પૈણા એટલે પતી ગયું. આ મોક્ષનો રસ્તો છે. તમારી અહીંયા ફ્લેટોની સ્કીમ ચાલતી હોય અને આપણી સમાજની કોઈ દીકરીની પાસે ભાડે રહેતી હોય, અરે સાહેબ, બધું મૂકીને જાઓ કે આપીને જાઓ, લઈને જવાનું નથી. આ નથી લઈને જવાનું.